હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કોબીજ મંચુરિયન રેસીપી. કોબીજ મંચુરિયન રેસીપી બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી કોબીજ લીધી છે અને તેને કદ્દુકસ કરી લીધી છે. ક્રશ બધી જ કોબીજ ક્રશ થઈ ગઈ છે. હવે આપણે કોબીજમાંથી પાણી કાઢી લઈશું. કોબીજમાંથી પાણી નીકળી ગયું છે. હવે એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી મીઠું, લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ અને ઓરેન્જ રેડ ફૂડ કલર નાખ્યો છે. જો તમારે નાખવો હોય તો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો. તેને હવે બધા મિશ્રણને મિક્સ કરી દેવું. મિક્સ થઈ ગયું છે. હવે તેમાં બે ચમચી જેટલો કોર્નફ્લોર નાખ્યો છે, મકાઈના લોટનો પાવડર અને એક કપ જેટલો મેદો નાખ્યો છે અને હવે આપણે તેને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે તેને ગોળ શેપ નહીં આપવાનો, આપણે હાથમાં લઈને થોડું અને તેને મૂકતા જવાનું. તેની અંદર કોથમીર નાખી છે અને તેને પણ મિક્સ કરી લીધી છે. હવે મેં એક કઢાઈમાં તેલ લીધું છે અને તેને તેની ફ્લેમ હાઈ જ રાખવાની. હાઈ ફ્લેમ પર જ તેને ફ્રાય કરી લઈશું. એક એક કરીને બધા મંચુરિયન નાખ્યા છે અને હાઈ ફ્લેમ પર તેને ફ્રાય કરી લઈશું. કોબીજના મંચુરિયન થઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લીધા છે.
કોબીજ મંચુરિયન થઈ ગયા છે. અંદરથી એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બન્યા છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.